હું તો તું કર્યા કરે કરીને
અરે હું માથું ઓળું, તમને ખબર નથી પડતી?
માથું તો આખે
હું માથું ઓળવામાં હું કંટાળી ગયેલી છે હમણાં તો. આ અહીંથી એટલું એટલું કટિંગ કરવું છે, એટલું એટલું એટલું
તો કાંઈ નહીં, કટિંગ કરી. કટિંગ નહીં દીકરી થાય એટલે કટિંગ, હા, કટિંગ કટિંગ કરું કટિંગ. હાલ તો ફટાફટ નવરી છે, રાંધવા મળે, ખબર છે ને તારે? પછી રાતે લાઇટ હોય છે, મને લાગે બીક. હમ હમ કટિંગ ની દીકરી સામે કટિંગ કાતર એમ હાથ ટકી કરી નાખે પછી કટિંગ.
મારે કટિંગ કરવું છે એટલું. કાતર લઈ આવું, ક્યાં છે કાતર? લઈ આવું કાતર, કટિંગ કરી નાખવું છે,
હા, કાતરની દીકરી થતી કટિંગ ની દીકરી જોવો થતો. હમ તો ટિકિટ બંધ રહી કા?
કટિંગ કરવું છે.
હા, ક્યાં જવું છે? લે લે લે, ત્યાં કાંઈ વાંધો નથી, રેડી છે.
અરે એને એમ ચડાવવું પડે તો એ પછી હેઠે આ વાલોડ.
એ શેનો વેલો? શેનો વેલો? વાલોર.
હમ હા, વારે તો આવે જ ને દિવાળી પછી.
વાહ, વાલોર આવી છે પછી એમ દિવાળી પછી આવે.
હા હા, દિવાળી પછી આવે, દિવાળી પછી આવે.
દિવાળી પછી શું કામ? અટાણે ખાવાનું હોય વાલોર, મને ભાવે અટાણે મજા આવે વાલોર ખાવાની.
દિવાળી પછી વાલોડ આવે ને તેથી તમે લેવા આવજો, દસ રૂપિયાના પાંચસો.
હા, હમ લેવા આવજો દસ પાંચસો વાલોર. હવે જા નહીં, હવે
હા, પછી કાકડી,
ક્યાં વાવી કાકડી રે?
કાકડી,
હમ
કાકડી, દેશી કાકડી.
કાકડી વાવી, દેશી કાકડી.
હમ તો આ બાજુ કાકડીના વેલ છે.
હમ આ બાજુ કાકડી, ઓલી બાજુ કાકડી.
હમ અરે કાકડી થાય ને તો આ ઘેરે ની કહેવાય, કેવી મીઠી.
તે બધા વાવતા હોય ઘરની જ હોય કે બહારની ન હોય,
પણ આપણે આ દેશી કાકડી એટલે એમાં દવા છાંટવામાં નહીં આવે, પછી એમાં ખાતર નહીં નાખવામાં આવે.
બધું નાખવું પડે. હું બધું નાખું.
ને આ વેચાય છે ને એ શું છે ખબર?
હા હા,
એમાં દવા છાંટે, ખાતર નાખે, એટલે એમાં કોઈ સ્વાદ નથી આવતો. તમે આ કાકડી થાય ને તે દી ખાજો, કેવી સ્વાદ, મીઠી મીઠી કાકડી.
એમ
બોલો.
મીઠી કાકડી વાળી.
હમ
આ સાફ કરું. હું દેખાવ છો, હું દેખો.
હમ
ના ના, રે દેખાતું નહીં. મીઠી કાકડી
અરે તમે એક વાર ખાવ ને તો બાર બાર ખાતે રહી ગઈ.
મારે કઈ વાર નથી ખાવું મીઠી કાકડી. લે,
અરે એક વાર ખાવ ને તો તમે બાર બાર ખાઓ.
હવે વરસાદ આવે એમ છે, શેકલા શેણ ખાય છે ઓલી બાજુ, એમ તો શેણ ખાવા દે. આ બાજુ હાલ શેકલા આવ્યા એમ જો, કેટલા આમ જો, કેટલા પીળા ને લાલ ને ગુલાબી દૂધિયા ને કારા ને શેકલા આવી ગયા. ખેસમાં તું મને બહુ. બસ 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 બસ, હું મને પસાડે છું.
આ મરચી બ્લુ કલર.
આ છે બ્લુ કલરની.
હા,
વાહ, તો સારું. એટલે બ્લુ કલર મરચાં આવી તો Blue colour.
આ મરચી બ્લુ કલરની. હમ
હમ બસ,
પણ તીખી એટલે
તો આપણું કામ નહીં, રહેવા દે. તીખી તો આપણે ખાતા જ નહીં પડતું.
તીખી એટલે પૂરું હાવ.
પૂરું કઈ હું કામ ન.
જો આવા કલર આવે.
વાહ, ગુલાબી ગુલાબી. હમ સરસ.
લીંબુ ફૂલ આવ્યા કે નહીં નવા?
ક્યાં લીંબુ નવા ફૂલ આવે છે?
હમ?
આવી ગયા ફૂલ? હે,
લીંબુમાં ફૂલ નથી આવતા.
એ હજી એનો ટાઈમ હતી આવે ફૂલ, અત્યારનો આવે.
હમ. એક દી ફૂલ તો ખરેલું હતું.
ખરેલું હતું.
હા.
હમ
હા.
બસ લ્યો.
આ જો, આ જો, ઓય, આ જો નાનું અમથું.
હમ ફૂલ આવે, ફૂલ લીંબુ આવી ગયું નાનું.
હમ. હમ હા,
હા વાહ, લીંબુ આવી ગયું નાનું તો. હમ
આવ્યા હોય પણ દેખાય નહીં આપણને, મોટા થાય ને તે દી ખબર પડે.
તો હાલો મિત્રો, જો અત્યારે આ લીંબુડી જોવે છે, લીંબુમાં ફૂલ આવ્યા કે નહીં એમ જોવે છે અત્યારે. જો કયું તો વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો તમે કરી લેજો. અને હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.
એમ નથી, નેક્સ્ટ નથી, પછી નેક્સ્ટ.
તો કેમ છે? તો
લીંબુ ઘેરે હોય ને તો જ્યારે ઈચ્છા લાગે ને ત્યારે શરબત પી લેવાય.
હા, વાહ, તારું કામ સારું,
હા હા, કોકને ત્યાં માંગવા નહીં જવાય.
બરોબર વાત છે.
ને કોક એમાં શું છે, માંગવા જાય ને તો દે નહીં દે, ખોટું આપણે મોઢું ચડાવીને બી આવવું, એના કરતા આપણે ઘેરે ભલે ને એટલી જગ્યા છે તો હું વાંધો છે.
આમ તોડીને ખાઈ લીધું ને, વાહ સરસ.
હા, ખાઈ લીધું નહીં, રસ નીચવવાનું,
હા હા, રસ રસ મેં કઈ ખાવાની કઈ પાડ બધું.
રસ નીચવવાનું. હમ કેવડા લીંબુ બોલ, આ
બસ લે. એ હવે બહુ મોડું થઈ જાય, આપણે જવું છે ક્યાંય વિદેશમાં, ખબર છે ને?
શરબતિયા લીંબુ.
શરબતી લીંબુ. ચાલો મિત્રો, મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. ઘણો બધો વિડીયો ઉતારી લીધો, એટલો બધો વિડીયો ઉતાર્યો નથી, તો એમ કહી દઈશ નેક્સ્ટ વિડીયોમાં. નહીં કહી દે, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયોમાં
નેક્સ્ટ અહીંયા જોઈને, મારે હમું નહીં, આમાં જોઈને
તમારે તમને જવું પડે ને.
એ અમને અહીંયા જોઈને કહી દે.
હલો મિત્રો, બધાને સાંજ થઈ ગયા અને હમણાં રસોઈ પાણી બનાવવું જોઈએ નાહી ધોઈને.
હમ
પેલા શા બનાવવું છે ને, હમ એટલે નાહી ધોઈ લે એમ, પછી શા બનાવવું છે મીઠું કડક કડક આદુ અદ્રસ નાખીને.
ચા તો પીવો પડે, મનો હાલે ભાઈ. વાહ, બરોબર છે.
હમ
હમ હમ
આદુ અદ્રસ આ બધું નાખીને અરે કડક મસ્ત
તો ચાલો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી રામ રામ ને જય માતાજી બધાને. આવજો.
શા હું કેવું બનાવું?